સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે બાબર સમાજનું 17મું સમૂહ લગ્ન સમારોહ. પ્રાચી તીર્થ ક્ષેત્રે હિન્દુ બાબર સમાજના સમૂહ લગ્ન સમારોહમાં 8 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. નાઘેર હુડા બાબર સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સાધુ સંતો તેમજ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન વિધિ કરાવવામાં આવી હતી. મુખ્ય ભૂદેવ તરીકે મનસુખ પુરોહિતની ઉપસ્થિતિ રહી હતી. આ લગ્ન સમારોહમાં એક અનોખી પહેલ જોવા મળી હતી. સુત્રાપાડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી કમ મંત્રી દ્વારા દરેક યુગલોનું પોતાનું મેરેજ સર્ટિફિકેટ સ્થળ ઉપર જ આપવામાં આવ્યું હતું. પ્રાચી ખાતે યોજાયેલા આ સમૂહ લગ્નમાં ગોંડલ શ્રીરામ બિલ્ડર્સના મનસુખ ચૌહાણનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા તેમજ માનસિંહ પરમારનું પણ નાઘેર ઊંડા બાબર સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ત્રિલોક કંડોળિયા, થાનગઢ ચોવીસી બાબર સમાજના આગેવાનો, ઉના ગીરગઢડા બાબર સમાજ યુવક મંડળ, નાઘેર મહિલા મંડળ, હિન્દુ બાબર સમાજના સંપૂર્ણ ગુજરાતમાંથી પધારેલા આગેવાનોનું નાગર હુડા બાબર સમાજ પ્રમુખ કાળુભાઈ કામળિયા તેમજ તેમની ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. બાબુભાઈ વાઢેળ, લોકાર્પણ.